ઉચ્છલ તાલુકામાં Cigarette and Other Tobacco Product Act 2003 અંતર્ગત કામગીરી કરાઈ. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત તાપી જિલ્લાના ઉચ્છલનગર વિસ્તારમાં Cigarette and Other Tobacco Product Act 2003 અંતર્ગત જિલ્લા કક્ષાની ટાસ્ક ફોર્સની કામગીરી કરવામાં આવી, જેમાં જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ, આરોગ્ય વિભાગ તાપી, મામલતદાર કચેરી ઉચ્છલ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તાપી, તાલુકા આરોગ્ય કચેરી ઉચ્છલ, પોલીસ સ્ટેશન ઉચ્છલના અધિકારીઓ જોડાયા. ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સમાં જાહેરમાં ધૂમ્રપાન કરવા તથા તમાકુ ખાઈ થૂકવા પર પ્રતિબંધની કલમ 4 અને પ્રત્યક્ષ કે પરોક્ષ જાહેરાત ના કરી શકાય કલમ 5, કાયદા મુજબ નિયત નમૂનાના બોર્ડ લગાવવાની કલમ 6 અ તેમજ કલમ 6 બ હેઠળ શૈક્ષણિક સંસ્થાના 100 વારની ત્રિજ્યામાં તમાકુની બનાવટ વેચવા પર પ્રતિબંધ તથા તમાકુની તમામ બનાવટોના પેકેટની બંને તરફ 85% ભાગમાં ચિત્રાત્મક આરોગ્ય ચેતવણી ઉપરાંત બીડી સિગારેટના છૂટક વેચાણ પર પ્રતિબંધની કલમ 7 વિશે તમાકુની બનાવટો વેચતા દુકાનદારોને સમજ આપવામાં આવી અને તમાકુની બનાવટો વેચતા 26 જેટલા દુકાનોમાં તપાસ કરવામાં આવી, જેમાં 18 જેટલા દુકાનદારોને કોટપા 2003ના કલમોના ભંગ બદલ કુલ રૂપિયા 3500નો દંડ કરવામાં આવ્યો. જે ઉપરાંત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તાપી દ્વારા કુલ પાંચ દુકાનોને ત્યાંથી કુલ 19 કિલો 700 ગ્રામ અખાદ્ય પદાર્થોનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. આ સાથે ખુલ્લી જગ્યામાં વેચાતા ખાદ્ય પદાર્થો વેચતા દુકાનદારોને સ્વચ્છતાને વેચવા માટેના ખાદ્ય પદાર્થોની જાળવણી બાબતે ટકોર કરવામાં આવી. રિપોર્ટર વિરેન જ્ઞાનચંદાની, ઉચ્છલ.